જામનગરમાં લાલપુર નજીક આવેલા ભોળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી પરત આવી રહેલા ત્રણ યુવાઓને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું કે જેમાં ચંગા નજીક મોટરસાયકલ અને કાર વચ્ચે અકસ્માત થતા ત્રણ યુવાઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એક યુવકનું મોત થયું કે જેથી તેના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે, જ્યારે અન્ય બે યુવાનની હાલત સારવાર હેઠળ છે. તો માહિતી અનુસાર ગોકુલનગર નજીક આસપાસ વિસ્તારમાં રહેતા ત્રણ યુવાઓ ગતરોજ ઘરેથી લાલપુર નજીક આવેલા ભોળેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. ત્યારબાદ રાત્રિના સમયે પરત ફરતી વેળાએ ચંગા નજીક મોટરસાયકલ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં મનીષ પ્રેમજી સોલંકી, અમિત દામજી પરમાર અને કલ્પેશ સોનગરા ત્રણેય યુવાઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા કે જેથી તેઓને સારવાર અર્થે એકસો આઠમાં જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તે દરમિયાન અમિત દામજીભાઈ પરમાર નામના યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેથી તેના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.